ગામે ગામ ફરીને એક જ વાત કરું છું, બીજી આવડતી નથી, બીજી છે પણ નહીં. આપણે બધા અર્જુનો ભેગા થયા છે. અર્જુનો, અર્જુન એટલે શું? ઘડીકમાં ભરતી, ઘડીકમાં ઓટ, ઘડીકમાં સુખ, ઘડીકમાં દુઃખ, ઘડીકમાં મીઠાશ, તો ઘડીકમાં દિવેલિયું મોઢું. હોળી અને દિવાળીની વચ્ચે રમતા બધા ધરતીના પાત્રો અર્જુન કહેવાય. દરેક વ્યક્તિને એક યા બીજી ચિંતા હોય જ. નોકરી કદાચ જતી રહે તો ક્યારે, એ મોટો પ્રશ્ન. પરિવારમાં કદાચ સંજોગો આધીન કોઈ આત્મીયતા ઊભી થાય, આત્મીયતા ભંગાણ થઈ જાય તો બી પ્રશ્ન. કળિયુગ ચારે બાજુ છે. સત્સંગ સિવાય કોઈ વ્યક્તિ, એક વાત સાંભળજો ધ્યાનથી, જેને સત્સંગનો યોગ છે, જેને સત્સંગ અને ભક્તિનો યોગ છે, જેને પ્રભુની અને સંતની સાથેની મૈત્રી છે, પ્રભુની નિષ્ઠા અને સંતની સાથે મૈત્રી, એક તો મિત્ર સારો જોઈએ જ. તમે બી નક્કી કરી નાખજો. અને હું કાયમ વાત કર્યા કરું છું કે મરજો કોઈક સારા ડોક્ટરના હાથે. કાયમ કહું, મરજો કોક સારા ડોક્ટરના હાથે. એક જીવનમાં એક મિત્ર એવો શોધી લો જેના ફળ સ્વરૂપે આપણી નૈયાને પ્રભુ હેમ ખેમ ઉતારતા જાય, ઉતારતા જાય. માનવી અને સાધુમાં આટલો જ ફેર. એની આંખ ડાફોરિયા મારતી હોય, સાધુની આંખ ભગવાન તરફ જતી હોય. કેટલો ફેર! ક્યારે આપણે ડાફોરિયા મારીએ, ક્યારે આપણે અયોગ્ય સાંભળી નાખીએ, ક્યારે અયોગ્ય બોલી નાખીએ, આપણને એની ખબર નથી. યોગ્ય બોલાય, યોગ્ય ખવાય, યોગ્ય સંભળાય, એવા સંસ્કાર જાગૃત કરવા માટે, એવો વિવેક દ્રઢ કરવા માટે સાધુ જોઈએ, જોઈએ, જોઈએ જ. અર્જુનના સારથી કૃષ્ણ, શિવાજીના રામદાસ, અશોકના બુદ્ધ, આનંદના મહાવીર, ગણપતિના શિવશક્તિ. સગી બે બહેનો સગા બે ભાઈને સાથે પરણી હોય, આત્મીયતા નહીં હોય. દરેકને પોતાનો સ્વભાવ છે, દરેકમાં પોતાનો માન છે, દરેકમાં પોતાનો હઠીલો સ્વભાવ છે, દરેકમાં ઈર્ષાની આગ છે. એ હઠ માનની ઈર્ષાની આગને ઓલવવા માટે સત્સંગ. કોઈ આપણને પૂછે કે શા માટે મંદિરે, અહીં આગ છે, એ ઈર્ષાની આગ છે. ઇવન તમે પરણેલા હો, તમારા ઘરવાળા સાથે પ્રેમથી, ભક્તિભાવથી વાતો કરો. આ મારી ઘરવાળી છે, એની પર મારો અધિકાર છે, હું કહીશ એ પ્રમાણે એ સાંભળશે. એ પ્રકારના કોઈ અતિક્રમણના ઉમંગના ભાવથી તમે વાતો નહીં કરતા. પ્રેમથી વાતો કરવાની, આત્મીયતાથી વાતો કરવાની, ભક્તિથી વાતો કરવાની. આપણે અહીં સુખી થવું છે. ત્રણ શબ્દ અહીં પ્રગટાવા છે એટલે સત્સંગ. પહેલી નિશ્ચિંતા, બજારમાં ના મળે. શુભ.